કર્ણાટકના ધારવાડમાં એક ટેક્સટાઇલ કંપનીમાં કામ કરતા રમેશ ગૌડા ટેન્શનમાં છે. નિવૃત્તિના 6 મહિના પછી પણ ગ્રેજ્યુઇટીના પૈસા નથી મળ્યા. ઉપરથી કંપનીની આર્થિક સ્થિતિ પણ ખરાબ છે. તેમને ડર છે કે ક્યાંક ગ્રેજ્યુઇટીના પૈસા ડૂબી ન જાય. પરંતુ કર્ણાટક સરકારે એવું પગલું ભર્યું છે જેનાથી ભવિષ્યમાં રમેશ જેવા લોકોને આ પરિસ્થિતિમાંથી પસાર નહીં થવું પડે. રાજ્ય સરકારે તમામ કંપનીઓ માટે ગ્રેજ્યુઇટી વીમો ફરજિયાત બનાવ્યો છે. કર્ણાટક સરકાર દ્વારા લેવામાં આવેલા આ પગલાના ફાયદાઓને સમજતા પહેલા આવો ગ્રેજ્યુઇટીનું ગણિત સમજી લઈએ. કર્મચારીઓના હિતોના રક્ષણ માટે 1972માં ગ્રેજ્યુઇટી એક્ટ ઘડવામાં આવ્યો હતો અને આ કાયદા હેઠળ જ્યાં 10 કે તેથી વધુ કર્મચારીઓ કામ કરે છે તેમને ગ્રેજ્યુઇટીનો લાભ આપવામાં આવશે. આ અનિવાર્યપણે એક નાણાકીય લાભ છે જે કર્મચારીઓને તેમની સંસ્થા સાથે લાંબા ગાળા સુધી જોડાઈ રહેવા બદલ રિવોર્ડ તરીકે આપવામાં આવે છે. જ્યારે કોઈ કર્મચારી કોઈ સંસ્થામાં 5 વર્ષ કે તેથી વધુ સમય માટે કામ કરે છે, તો તે જ્યારે નોકરીમાંથી રાજીનામું આપે છે અથવા તેને નોકરીમાંથી છૂટો કરવામાં આવે છે અથવા તો પછી નિવૃત્ત થાય છે, ત્યારે ગ્રેજ્યુઇટીનો લાભ આપવામાં આવે છે. ગ્રેજ્યુઇટીની રકમ કંપનીમાં કર્મચારીની સર્વિસનો સમયગાળો અને માસિક પગાર પર આધાર રાખે છે. કંપની છોડતી વખતે કર્મચારીને કેટલી ગ્રેજ્યુઇટી મળશે તેની એક ચોક્કસ ફોર્મ્યુલા છે. સામાન્ય રીતે એક વર્ષની નોકરી પર 15 દિવસો પગાર આપવામાં આવે છે, પરંતુ આ ગણતરીમાં વીકઓફનો સમાવેશ નથી થતો. આવી સ્થિતિમાં ગ્રેજ્યુઇટી મહિનામાં 26 દિવસના આધારે ચૂકવવામાં આવશે. ઉદાહરણ તરીકે, રમેશે ટેક્સટાઇલ કંપનીમાં 28 વર્ષ નોકરી કરી છે અને લાસ્ટ મંથની સેલેરી 30,000 રૂપિયા છે, તો તેની ગ્રેજ્યુઇટીની ગણતરીની ફોર્મ્યુલા આ આધારે હશે. આ રીતે રમેશને 4,84,615 રૂપિયાની ગ્રેજ્યુઇટી મળશે. જો કંપની ઈચ્છે છે તો વર્ષમાં 15 દિવસથી વધુની ગ્રેજ્યુઇટી પણ આપી શકે છે. કેટલીક કંપનીઓ તેમના બ્રાન્ડિંગ માટે અને કર્મચારીઓનો વિશ્વાસ જીતવા માટે આવું પણ કરે છે. ગ્રેજ્યુઇટીની જવાબદારીને પહોંચી વળવા માટે કેટલીક કંપનીઓ ગ્રુપ ગ્રેજ્યુઇટી વીમો પણ લે છે. દેશની લગભગ તમામ જીવન વીમા કંપનીઓ આ પ્રોડક્ટનું વેચાણ કરી રહી છે. તમામ કર્મચારીઓને સમયસર ગ્રેજ્યુઇટી ચૂકવવામાં આવે તે સુનિશ્ચિત કરવા માટે કર્ણાટક સરકારે તમામ કંપનીઓ માટે વર્ષ 2024થી ગ્રેજ્યુઇટી વીમો લેવો ફરજિયાત બનાવ્યો છે. હવે સવાલ એ છે કે આ પોલિસી કેવી રીતે કામ કરે છે? તો અન્ય વીમા કવરની જેમ ગ્રેજ્યુઇટી વીમા માટે વાર્ષિક પ્રીમિયમ ચૂકવવું પડશે. ઉદાહરણ તરીકે, એબીસી કંપનીમાં 100 કર્મચારીઓ છે. જો કંપની ગ્રેજ્યુઇટીની જવાબદારીને પહોંચી વળવા માટે વીમો લે છે તો તેનું વાર્ષિક પ્રીમિયમ ચૂકવવું પડશે. કંપની દર વર્ષે કર્મચારીના પગારમાં વધારો કરે છે, તેથી ગ્રેજ્યુઇટી કવરની રકમ પણ વધશે. તેથી જ વીમા પ્રીમિયમની રકમ પણ દર વર્ષે વધે છે. વાર્ષિક પ્રીમિયમથી કંપનીની ગ્રેજ્યુઇટી માટે કોર્પસ બનાવે છે અને આ ફંડમાંથી કર્મચારીઓની ગ્રેજ્યુઇટી ચૂકવવામાં આવે છે. આ રીતે ગ્રેજ્યુઇટી વીમાનો અર્થ એ છે કે જો કોઈ કંપની આર્થિક સંકટમાં મુકાય છે તો વીમા કંપની કર્મચારીની ગ્રેજ્યુઇટી ચૂકવવાનું ચાલુ રાખશે. આનાથી રમેશ જેવા લોકોને પેમેન્ટ માટે ભટકવું નહીં પડે.
કંપની માટે રાહતની બાબત એ છે કે કંપની ગ્રેજ્યુઇટી વીમા પ્રીમિયમની રકમ તેના ખર્ચમાં ઉમેરી શકે છે અને તેને તેની વાર્ષિક આવકમાંથી બાદ કરીને ટેક્સ છૂટનો લાભ મેળવી શકે છે. સરકારી ક્ષેત્રમાં નિવૃત્તિ સમયે કર્મચારીને મળનારી ગ્રેજ્યુઇટી સંપૂર્ણપણે ટેક્સ ફ્રી હોય છે, જ્યારે ખાનગી ક્ષેત્રમાં કેટલીક શરતો સાથે 20 લાખ રૂપિયા સુધીની રકમ ટેક્સ ફ્રી હોય છે. Tax and investment expert Balwant Jain કહે છે કે કર્ણાટક સરકારે કંપનીઓ માટે Gratuity Insurance ફરજિયાત બનાવીને પ્રશંસનીય કામ કર્યું છે. આનાથી કંપની મેનેજમેન્ટને ગ્રેજ્યુઇટીની ચૂકવણી અંગેની ચિંતા નહીં કરવી પડે. જો કોઈ કંપની આર્થિક સંકટમાં ફસાઈ જાય છે તો તેના કર્મચારીઓ ગ્રેજ્યુઇટીની ચૂકવણીને લઈને બેફિકર રહેશે, કારણ કે આવી સ્થિતિમાં વીમા કંપની ગ્રેજ્યુઇટી ચૂકવશે. સરકારની આ પહેલથી કંપની અને કર્મચારી બંનેને ફાયદો થશે. દેશમાં છેલ્લા કેટલાક સમયથી કર્મચારીઓની છટણી ચાલી રહી છે. મોટી કંપનીઓ નાણાકીય કટોકટીનો સામનો કરે છે, પરંતુ સ્ટાર્ટઅપ્સ અને નાની કંપનીઓને એક સાથે વધુ કર્મચારીઓની છટણી અથવા સામૂહિક રાજીનામાના કિસ્સામાં ગ્રેજ્યુઇટી ચૂકવવામાં મુશ્કેલી પડે છે. આવી પરિસ્થિતિથી બચવા માટે ગ્રુપ Gratuity Insurance એક સારો વિકલ્પ છે. હાલમાં આ Insurance ફક્ત કર્ણાટકમાં જ ફરજિયાત બનાવાયું છે. જો અન્ય રાજ્યો પણ આવી પહેલ કરે છે તો તેનાથી મોટી સંખ્યામાં કર્મચારીઓને ફાયદો થશે.